આ છે કેરીના પાપડ. કેરીનો રસ કાઢી લીધા પછી છીબાને તળિયે આપણે ગોળ પાપડીમાં જેમ ઘી ચોપડીએ છીએ ગોળ પાપડી કાઢતી વખતે, એવી રીતે તળિયે ઘી ચોપડી દેવાનું, જરા વધારે ઘી ચોપડવાનું અને પછી એની ઉપર રસ પાથરી દેવાનો. આમ આમ હલાવી અને રસ પાથરીને તડકે મૂકી દેવાનું. 2 દિવસથી આ મેં તડકે રાખેલું, આજે હું અંદર લઈ આવી છું અને હવે આ પાપડને ઉખાડવાના છે. જો ઘી વધારે લગાવ્યું હોય ને તો સહેલાઈથી ઉખડી શકે છે. જો આ ઉખડી ગયો પાપડ, કેવો સરસ પાપડ બન્યો છે. જો આપણે બીજી થાળીને ઉખાડીએ હવે. વધારે ઘી લગાડીએ એટલે સહેલાઈથી ઉખડી શકે છે. જો આ બીજો પાપડ અને હવે આ ત્રીજો પાપડ ઉખાડીએ. જો હવે આ પાપડના કટકા કરવાના છે અને એક ડબ્બામાં ભરી દેવાના. તો જો એક વરસ સુધી આ કટકા આપણે મુખવાસની જેમ ખાઈ શકીએ. મુસાફરી દરમિયાન જમીને જ્યારે પણ ખાવાનું મન થાય, બાળકોને ચોકલેટ ખાવાનું મન થાય ત્યારે ચોકલેટથી દાંત બગાડવાને બદલે આ સરસ મજાના કેરીના પાપડ ચગળી શકાય છે. અને ફ્રીઝરમાં રાખવાના, જેથી એ બગડશે નહીં, લાંબા સમય સુધી સારા રહેશે. અને કાતરથી કાપીને એના નાના નાના ટુકડા આવી રીતે કરી નાખવાના. તો એક એક ટુકડો તમે સરસ રીતે ચગળી શકશો. મજા આવે એવા આ પાપડ બને છે. કોઈ જાતની ઝંઝટ જ નથી આમાં. ગેસ ઉપર મૂકવાનું નથી, તડકે જ રાખવાનું છે. સૂર્ય જ આપણા પાપડ બનાવી આપે છે. તો બોલો, કેવા સરસ પાપડ છે. તમે પણ આવી રીતે કેરીનો રસ કાઢીને એના પાપડ બનાવીને મને ખાવા માટે બોલાવજો. આવજો.